આ ક્યાં માતાજીનું મંદિર?
આ ભીચરી માતાજીનું મંદિર છે.
અને આ માતાજીનું મંદિર છે એનું કેટલા વર્ષ થયા હશે આપણે?
જો ભીચરી માતાજીના મંદિરને તો લોકવાયકા પ્રમાણે આદિ અનાદિ કાળ બોલે છે કે પાંડવો વખતનું. જે તે વખતે દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં થયો, અર્જુને મછરેત કર્યો ત્યારે પાંડવો ખુદ અહીંયા દર્શન કરવા આવેલા અને અહીંયા લપસ્યા ખાધેલા. આટલી જૂની લોકવાયકા છે. પણ ભીચરીમાંથી એટલા માટે ઓળખાય કે સોયાબાટી ચારણના દીકરી છે. સ્વરૂપ ખોડિયાર માતાજીનું છે, સાતે બેનું છે, મેં રાખ્યો છે, પણ ખોડિયારથી ઓળખાતા નથી, કારણ કે ખોડિયાર માતાજી પ્રાગટ્ય રોહિશાળા, એની જન્મભૂમિ ખોડિયારમાં સાડા સાતસો આઠસો કે નવસો વર્ષ લોકવાયકા પ્રમાણે. તો ભીચરીમાંની લોકવાયકા આદિ અનાદિકાળ. જે રીતે મામડિયા ચારણના ઘરે સાત જોગમાં આવતા લેશે, આવડ જોગડ તોગડ હોલબાઈ બીબાઈ સાસાઈ ખોડિયાર અને વીર મેરખ્યો, એવી જ રીતે ભોરિંગનાથના વચનને ખાતિર હોયા બાટી ચારણનું વાંજા મેણું ભાંગવા હાથ જોગમાં અવતાર લે છે. હાથે માતાજીના નામ ઉપરથી અલગ અલગ હાથ ગામના નામ પડે છે. જેમાં અહીંયા ભીચરીમાં છે તો અહીંયા નીચે ભીચરી ગામ છે, શિહોરિયાએ બેઠા અહીંયા શિહોર ગામ છે, પીઠળાએ બેઠા અહીંયા પીઠળ ગામ છે, કરમારાએ બેઠા અહીંયા કરમાર છે, સુંદરી ભવાની બેઠા અહીંયા સુંદરી ભવાની ગામ છે, રખાઈ બેઠા અહીંયા રખાઈ છે. આવી રીતે હાથે માતાજીના નામ ઉપરથી હાથ ગામના નામ, જેમાં આ ભીચરીમાં.
અને અહીંયા ક્યાં વારે અહીંયા ઝાઝા પબ્લિક હોય છે કે માનતા હોય છે એનું?
અહીંયા દર રવિવારે, રવિવારનો મહત્વ એવું છે કે દર રવિવારે માણસો હજારોની સંખ્યામાં માણસો હોય. દર રવિવારે આપણા ભીચરી માતાજીના મંદિરે મહાપ્રસાદનું આયોજન હોય છે કે જેમાં ગુંદી, ગાંઠિયા, ખીચડી, બટેટાનું શાક, છાશ આવી પ્રસાદી હોય દર રવિવારે. વર્ષના જેટલા બી રવિવાર હોય. અને ચા ગાંઠિયાની પ્રસાદી અહીંયા મંદિરે ત્રણસો ને પાસઠ દિવસ ચાલે છે.
શેની શેની માનતા રાખે?
ધોરા ડાઘ, કાળા ડાઘ, મસા, હરસ, ખ, ખરજુ, ગુમડા, રહોડી, કપાસી, વા, પથરી, શરીરની કોઈ પણ બીમારી હોય, શરીરની હોય, ઘરની હોય, નોકરી ધંધાની હોય, કાંઈ પણ બીમારી હોય, તમે શ્રદ્ધાપૂર્વક ભીચરી માતાજીના મંદિરે એક કિલો મીઠાની માનતા રાખો અને તમારી મનોકામના સફળ થાય એટલે અહીંયા બે કિલો મીઠું ચડાવવા આવવાનું, દર્શન કરવા આવવાનું અને ફરી પાછા લપસિયા ખાવા આવવાનું.
આ બાજુમાં લપસિયા ખાઈએ એનું મહત્વ શું?
હા, એ લપસિયું એવું એવી લોકવાયકા છે કે અહીંયા પાંડવો ખુદ લપસિયા ખાઈ ગયેલા છે. આજની તારીખમાં કોઈ પણ વ્યક્તિ આ ભીચરીમાના મંદિરે આવી અને મનોકામના માનવી હોય તો પેલા અહીંયા આવડ માતાજી બેઠા છે બાજુના મંદિરમાં રિસાઈન, પણ એમને ભીચરીમાંથી જ ઓળખવા પડે અને ભીચરીમાનું નામ લઈ અને મોટેથી બોલી અને માનતા કરવી પડે કે હે ભીચરીમાં, છેલ્લા ઘણા ટાઈમ થઈ ગયો, આ તકલીફ છે, સારું નથી થતું, એટલે અમે તમારા મંદિરે દર્શન કરવા આવ્યા છીએ, તમે સારું કરો, અમારા જે કાંઈ દુઃખ દર્દ હોય તમે સારું કરો. એક કિલો અમે મીઠાની માનતા માનીએ છીએ, સારું થઈ જાય પછી બે કિલો મીઠું ચડાવવા આવશું, દર્શન કરવા આવશું અને વળી પાછા બીજી વાર હાથ લપસિયા ખાવા આવશું. એ લપસિયાનું મહત્વ એવું છે.
મેં સાંભળ્યું છે કે અહીંયા બોલીને બોલવું પડશે, મનમાં રાખીને નહીં કે માનતા છે એની પોતાને.
હા, આ તો આદિ અનાદિકાળ છે.
એનું શું છે?
બધા મંદિરોમાં મનોમન પ્રાર્થના કરાતી હોય છે, પણ ભીચરી માતાજીના મંદિરે કાંઈક એવું અલગ અલગ છે કે ભાઈ અહીંયા તમે કાંઈ પણ મનોકામના માનવા અહીંયા મંદિરે આવો તો તમારે કાંઈ પણ મનોકામના હોય માતાજીને બોલીને કેવી પડે કે હે ભીચરીમાં, છેલ્લા ઘણા ટાઈમથી આ તકલીફ છે, એમાં તમે સારું કરો, એક કિલો મીઠાની માનતા માની છે, સારું થાય બે કિલો મીઠું ચડાવવા આવશું, દર્શન કરવા આવશું અને વળી પાછા અમે હાથમાં લપસિયા ખાવા આવશું. અને બીજું કે આજની તારીખમાં જે રીતે ચોટીલાની અંદર આજની તારીખમાં રાત્રિ રોકાણ કોઈ નથી કરી શકતું, એ જ રીતે ભીચરી માતાજીના મંદિરે પણ કોઈ રાત્રિ રોકાણ કરી શકતું નથી. અને બીજું કે અહીંયા બધાને એવું હોય કે ભીચરી માતાજીના મંદિરે જઈ અને આપણે અહીંયાથી જ માનતા લેવાની હોય. ના, એવું નથી. તમે ઘરે બેઠા પણ કોઈ પણ મનોકામના માની શકો કે ભાઈ ભીચરી માતાજીના મંદિરે આપણે માનતા કરવા આપણે દૂર રહીએ છીએ તો જઈ નથી શકાતું, તો માતાજીની માનતા કઈ રીતે કરીએ? આ બધા ઘણા બધા મૂંઝાતા હોય, ઘણા બધા કોમેન્ટો કરતા હોય વીડિયો જોઈને. તો ભાઈ એવું નથી, તમે ગમે ત્યાં રહેતા હોય, રાજકોટમાં રહેતા હોય, અમદાવાદ રહેતા હોય, સુરત, વડોદરા, મુંબઈ, કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમે ઘરે બેઠા પણ ભીચરી માની માનતા પૂરી કરી શકો છો અને ચડાવી શકો છો અહીંયા બેઠા. કોઈ પણ મનોકામના હોય, તમારી મનોકામના પૂરી થાય અહીંયા ન આવી શકો તો અમારા મોબાઈલ નંબર છે જે અહીંયા તમારા બધા બધા વિડીયોમાં આપેલા છે, એ મોબાઈલ નંબર ઉપર ફોન કરી અને વીસ રૂપિયા ખાલી ગૂગલ પે કરો એટલે તમારું મીઠું પણ અહીંયા ચડાવી દેવામાં આવે છે.
એ મોબાઈલ નંબર બોલી દો.
પંચાણું દસ છન્નું અઠ્યાસી વીસ મારા નંબર છે. મારું નામ છે પિન્ટુ બાપુ ગોંડલિયા. અમારે પિસ્તાલીસ વર્ષ થયા છે સેવા પૂજાના. મારા પપ્પા પહેલા સેવા પૂજા કરતા, રામદાસ બાપુ. પાંચ વર્ષ ત્યાં દેવ થઈ ગયા, પાંચ વર્ષ ત્યાં હું સેવા પૂજા કરું છું.
અહીંયા વર્ષે કયો તહેવાર આવે આ સારામાં સારો ઉજવાય છે?
અષાઢી બીજ, અષાઢી બીજની મહાપ્રસાદની મોટા પાયે લાપસી હોય, ત્રણેય ગામ સમસ્ત જાહેર આમંત્રણ કે જેમાં પાંચ દસ હજાર માણસો પ્રસાદી લે. ચૂરમાના લાડવા, દાળ ભાત, શાક, રોટલી આવી પ્રસાદી હોય દર અષાઢી બીજે. અષાઢી બીજ પછી જે પેલો રવિવાર આવે, પેલા રવિવાર ઉપર જ બધી પ્રસાદી હોય.
આ સિવાયનું શું કહેવા માંગો?
તો હરેક વારે હરેક તહેવારે અહીંયા મેળો જ હોય, કેમ કે રાજકોટ સિટી નજીક છે અને કોઈને રાજકોટ થી આવવું હોય, રાજકોટ થી ચાર કિલોમીટર, કોઈને રાજકોટ થી આવવું હોય તો જૂના માર્કેટિંગ યાર્ડ થી આવવું પડે.
રાજકોટથી કેટલું થતું છે?
જે કોઈ જસદણ સાઈડ, અમરેલી સાઈડ થી આવવું હોય તો મૈકાના પાટિયાથી આવી શકે. અમદાવાદ સાઈડ થી કોઈને આવવું હોય તો માલિયાસણ બાયપાસ જે રોડ નીકળો અહીંયાથી આવવું પડે. કોઈ મોરબી સાઈડ થી આવતું હોય તો રાજકોટની ગ્રીનલેન્ડ ચોકડી થઈને માર્કેટિંગ યાર્ડ, જૂના પ્રાણી સંગ્રહાલય થઈને ભીચરી માતાજીના મંદિરે આવે.
અને સવારે ક્યાંથી દર્શન ચાલુ થાય છે અને સાંજના કેટલા વાગ્યા લગીન દર્શન ચાલુ રહે છે?
સવારે સાડા છ વાગે મંદિર ખુલે, સવા સાત વાગ્યાના બે આરતીનો, સાંજે સંધ્યા આરતી અને સવારની બે આરતીનો ટાઈમ છે સવા સાત વાગ્યાનો. સવા સાતે આરતી થયા પછી મંદિર કન્ટિન્યુઅસ ખુલ્લું હોય, ક્યારે બંધ ના હોય. બપોરે ઘણા એના પ્રશ્ન હોય કે બાપુ મંદિર બપોરે બંધ થઈ જાય. નહીં નહીં, આપણે ભીચરીમાનું મંદિર ક્યારે બપોરે પણ બંધ નથી હોતું. સવારે ખુલે ત્યારે સાંજે સાડા આઠ વાગ્યા સુધી કમ્પ્લીટ ખુલ્લું હોય.
જય માતા.